અને મોસ્ટ ઓફ ગાડીઓ જોઈએ ને ભાઈ તો આપણા ગુજરાતનું પબ્લિક જ છે. સોમાંથી નેવું ટકા ગુજરાતી પબ્લિક જ આવ્યું. જુઓ ખાલી તમને બતાવી દઉં. બોલો રોમા પીરની. કિલ્લો તો બહુ મોટો લાગે છે ભાઈ. અહીંથી જે ચાલુ થાય ને તેથી આટલા સુધી પચીસ હજાર ત્રીસ હજાર તો રાતે રોકાવાનું છે, એવો ભાડો તો એટલો પોહાય નહીં ભાઈ. બહુ ખતરનાક સ્કેમ ચાલે ભાઈ. સો હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. તો ગાઈઝ મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે તમારા ભાઈનું. અમે ગયા હતા ભાઈ ગેસ ભરાવવા માટે, જેમ કે ભાઈ કાલે લોબી લોબી લાઈનો હતી, તો અત્યારે ગેસ ભરાવા ગયા, પણ અત્યારે પણ લોબી લોબી લાઈનો જ છે. તો ભાઈ પાછા આવી ગયા, જેમ કે ભાઈ હવે અમારે ગેસ ભરાવો નહીં, પેટ્રોલ ઉપર જ ચલાવીશું ભાઈ. પેટ્રોલ અમારે સર તો વાંધો નહીં આવે. તો ભાઈ તમારા ભાઈ ખાલી ઓનલી ગેસ હોય તો ભાઈ આવતા નહીં, જેમ કે ભાઈ આ બાજુ બહુ ઓછા ગેસ છે ભાઈ, તો લોચા વાગશે ખોટું. તો વાંધો નહીં, અમે ભાઈ પાછા આવી ગયા. જો મારે બ્રશ કરવાનું બાકી, નાહવાનું બાકી, બધું બાકી છે. તો જઈએ પહેલા રૂમ ઉપર અને ફ્રેશ બેશ થઈને મળીએ તમને. તો આગળ બ્લોગ જોતા રહેજો. જય માતાજી. તો ગાઈસ ફાઇનલી બધા રેડી થઈને આવી ગયા છે અને હવે રણુજા આવી ગયા છે ભાઈ. તો ગાડી પાર્કિંગ કરીએ છે ભાઈ. તો અહીંયા ભાઈ જુઓ ભાઈ બધા ભાઈઓ આવી ગયા છે કમ્પ્લીટ રેડી થઈને. અને મોસ્ટ ઓફ ગાડીઓ જોઈએ ને ભાઈ તો આપણા ગુજરાતનું પબ્લિક જ છે. સોમાંથી નેવું ટકા ગુજરાતી પબ્લિક જ આવ્યું. જુઓ ખાલી તમને બતાવી દઉં. ગુજરાત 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 ગુજરાત, બધી ગાડીઓ ભાઈ ગુજરાત જ છે. મોસ્ટ ઓફ આખું રિક્ષા ઊંધી ગુજરાતનું જોયા,
રિક્ષા ઊંધી ગુજરાતની, એ પણ આપણા અમદાવાદ.
એ પણ આપણા અમદાવાદનું. તો ગાઈઝ હવે જઈએ દર્શન કરવા માટે. તો ભાઈ ભીડ છે એટલે ભાઈ ગાડી બહાર પાર્ક કરી દીધી અને હવે બધા ભાઈઓ દર્શન કરવા માટે નીકળી ગયા છે. અને ભાઈ ગુજરાત ગુજરાત ગોડું ને આખું રાજસ્થાન ગોડું કર્યું છે આપણા ગુજરાત વાળા તે. તો હવે જઈએ છે દર્શન કરવા માટે. તો ભાઈ બહુ ટાઈમ પહેલા હું આવ્યો તો,
બહુ ટાઈમ પેલા આવ્યો તો, બહુ પેલા ટાઈમ આવ્યો તો, અત્યારે આવ્યો.
બહુ ટાઈમ પહેલા આવ્યો તો ભાઈ. તો ગાઈઝ બધા બધાને બહુ આમ બહુ ટાઈમ એટલે વર્ષો થઈ ગયો ભાઈ કોઈ આવ્યું નતું દર્શન કરવા માટે. તો રણુજાનો પ્લાન બની ગયો ભાઈ. રણુજા વાળાનું હુકમ થઈ ગયો એટલે ભાઈ ગમે તે હોય આવું જ પડે. તો હવે ડાયરેક્ટ તમને દર્શન કરાવીએ, જોતા રહેજો. તો ગાઈઝ પ્રસાદ વરસાદ લઈને કમ્પ્લીટ લાઈનમાં ઉભા રહ્યા બધા ભાઈઓ. જો ખાલી આ ભીડ એટલી બધી છે ને ભાઈ, હલવાઈ ગયા મજબૂત રીતે. અને હવે ત્રણ ચાર કલાકે નંબર આવશે એવું લાગે છે. જો ખાલી આ પબ્લિક. બોલો રોમસા પીરની.
કલાક થયો.
તો ગાઈઝ મજબૂત ભીડ હે ભાઈ. જો તહેવાર હોય ને એટલે આવું જો ખાલી પબ્લિક તમને બતાવી આ જુઓ.
ફરતી કોરા કમ્પ્લીટ પબ્લિક પબ્લિક જ છે અને લાઈવ દર્શન કરાવી દો એલઈડી, જોઈ લો ખાલી. જય રોમાપીર. તો ભાઈ બસ હવે બહુ દૂર નહીં ભાઈ, મંદિર અહીંયા જોડે જ છે, તો
બહાર જો મંદિરના વચ્ચે પહોંચે ને પછી પેલી બાજુ ઘૂસ મારવાની.
દર્શન કરાવી દો ખાલી, જોઈ લેવો.
તો સીધું હેડી જાવ.
બોલો રોમા પીરની.
હે મારો રોમો પીર બોલાવે અને રોજ સપને આવે, મારો Ranuja wala બોલાવે અને રોજ સપને આવે.
દર્શન કરીને કમ્પ્લીટ બધા ભાઈઓ આવી ગયા છે ભાઈ. પ્રસાદ હવે બેઠા બેઠા ખાઈએ અને પછી થોડું બેહીને ભાઈ ગમે તેટલી ભીડ હતી પણ ભાઈ દર્શન કરવા મસ્ત મળી ગયા ભાઈ. અને હવે દર્શન કરી લીધા છે તો હવે જઈએ બહારની બાજુ. જય રોમાપીર. દર્શન કરીને તમારે બોટની સવારી કરવી હોય તો જુઓ ભાઈ, એ બાજુમાં જ છે, તો આવી જજો ભાઈ. જુઓ ખાલી કમ્પ્લીટ છે ભાઈ, મોટું તલાવ છે ભાઈ, મોટું. અહીંયા ભાઈ બોટ છે, તો તમારે સવારી કરવી હોય તો આવી જજો ભાઈ. ભાઈ જેમ ટાઈમ જેમ માહોલ ગરમ થતો જાય, જુઓ ખાલી પબ્લિક આ દર્શન કરવાની ભીડ ફરતી કોરા આ બાજુ છે ભાઈ. જો ભાઈ
નવા વર્ષમાં આવવાનો વિચાર કરશો.
નવા વર્ષમાં રજાઓમાં આવો તો વિચાર કરજો ભાઈ, નકર બૂમ પડી જશે ખાલી.
ભાવમાં ભાવમાં બી ટોટલી વધારો છે.
ફરતી કોરા જોવો ભાઈ, ફૂલ બૂમ. તો ગાઈસ કમ્પ્લીટ દર્શન બર્શન કરીને આ છોકરાની આઈટમો તો લેવી જ પડે, નકર બૂમ પડી જાય ભાઈ. તો તણે બંગાઓ જો બધું લઈને આવી ગયા છે.
સૈયારાનું બુલેટ લઈ લીધું છે બબુ માટે.
બુલેટ ભાઈ, સૈયારાનું બુલેટ, અને પછી આવી જો થાર ગાડી અને બધું ભાઈ લઈ લીધું હોય છોકરો માટે કમ્પ્લીટ ગાડીઓ ને બધું. તો હવે મૂકી દઈએ અને પછી જઈએ ચો ગાડી
Jaisalmer.
Jaisalmer. તો ગાઈસ ભાઈ હવે જઈએ છે Jaisalmer, તો આગળ વ્લોગ કન્ટિન્યુ રાખજો.
બધા સૈયારાનું બુલેટ.
જય બાબારી.
કેટલા રૂપિયાનું આવ્યું?
ભાઈ અમારે છ વાગે અમે ઉઠ્યા ને એવા અને ડાયરેક્ટ દર્શન કરવા માટે જતા રહ્યા હતા અને ચા નાસ્તો કશું કર્યું નતું, તો ત્યાં દર્શન કરીને આવી ગયા, અગિયાર વાગી ગયા અને બંગાઓ બે ગયા જો ચા નાસ્તો કરવા માટે.
સેવટ લાય, સેવટ લાય, સેવટ લાય.
તો ભાઈ પડે કોણ ચા ના નાસ્તો કરી લઈએ. અમાર બેને તો આજે ઉપવાસ એટલે ખાવાનું નહીં, તો હમણાં આ બધા કે હમણાં મોડા ખાઈશું, તો વાંધો નહીં, અત્યારે ચા નાસ્તો કરી લઈએ, પછી એ લોકોને ભૂખ લાગે ત્યારે ખાઈ લેશે. બાકી પહોંચીએ Jaisalmer માં મળીએ ભાઈ. જય બાબારી.
તો ગાઈસ ફાઇનલી પહોંચી ગયા છે Jaisalmer. અને હવે ભાઈ પાછળ જે તમને મોટો દઈ દેખાય Jaisalmer નો કિલ્લો છે. તો જોઈએ ભાઈ આગળ શું થાય છે. અત્યારે અમે જઈએ છીએ આ બાજુ રણ બાજુ, તો જોઈએ એ બાજુ શું શું વસ્તુ છે, આ કિલ્લામાં શું છે, બધું જોવા જઈએ છે. બ્લોગ કન્ટિન્યુ રાખજો, મોજ પડવાની છે ભાઈ. રણુજાથી સો કિલોમીટર કાપીને આવી ગયા છે Jaisalmer મોજ કરવા માટે. કન્ટિન્યુ રાખજો, બન્યા રહેજો બ્લોગમાં, મજા પડશે. તો ગાઈસ ફરતા ફરતા આવી ગયા છે Jaisalmer બજારમાં. અહીંયા જોવા સામે જ તે બજાર છે મોટું. તો ભાઈ આપણે બજારમાં જવાનું નહીં, અહીંયા પાછળ મેલ છે તોય જવાનું નહીં, જેમ કે ભાઈ તાપ મજબૂત છે, તાપ બહુ લાગે છે. તો એટલા માટે અમે ભાઈ હવે જઈએ છે બીજી જગ્યાએ, આપણા રણમાં ભાઈ જવાનું છે મોજ કરવા માટે. તો આ પ્રોગ્રામ કેન્સલ રાખીએ ભાઈ, ભાઈ બરોબર ને?
હા ભાઈ.
તો મહેલ તો આપણે બહુ જોઈ લીધા ભાઈ, તો આપણે મહેલ જોવા નહીં જવું, હવે જઈએ છે રણમાં. તો ગાઈસ કિલ્લો તો અમે જોવા નહીં ગયા, પણ તમને બહારથી બતાવી દઉં. જોવો ખાલી કિલ્લો તો બહુ મોટો લાગે છે ભાઈ. અહીંથી જે ચાલુ થાય ને તેથી આટલા સુધી. અને અંદર ભાઈ સારું છે, બધા મળ્યા ને તો એમ કીધું કે અંદર ફોટા ફોટા પાડવાની જગ્યા સારી છે. તો પણ અમે ગયા નહીં, જઈએ છે અમે ભાઈ કેમલની safari, desert camp desert camel safari, એટલે કે ભાઈ ઊંટની સવારી કરવા માટે. તો જઈએ છે રણમાં. હજુ પાછું બીજું ચાલીસ કિલોમીટર જવાનું છે, તો પહોંચીએ અને મોજ કરીએ ભાઈ. બાકી તમે કિલ્લો તો જોઈ શકો છો, આપણે જોવા જવાનું નથી, રાખો continue.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left.
તો ગાઈસ વિડીયોમાં તમને એમ કીધું હતું કે Jaisalmer નું બધું બતાવીએ, પણ ભાઈ અમે ગયા નહીં, ત્યાંથી નીકળી ગયા. જેમ કે ભાઈ અમે જઈએ છે હવે Om banna, કેમ કે ભાઈ તોગાડી ને બહુ ખતરનાક કોમકાજ છે. કેમ કે તોગાડી રોકાઈએ તો અમારે મોડું થાય, અને મોડું થાય તો તોગાડી અત્યારે રાતનો ભાડો ને બહુ ખતરનાક છે. પચીસ હજાર ત્રીસ હજાર તો રાતે રોકાવાનું છે, એવો ભાડો તો એટલો પોહાય નહીં ભાઈ, બહુ ખતરનાક સ્કેમ ચાલે ભાઈ. તો અમે ભાઈ રોકાયા નહીં અને ખાલી પેલો કિલ્લો ને બધું જોઈને નીકળી ગયા Om banna ના દર્શન કરવા માટે. તો એટલા માટે ભાઈ બીજું બતાવ્યું નહીં તમને. તમે પણ આવો તો ખાલી એટલું ધ્યાન રાખજો ભાઈ, રાતે તો ગાડી રોકાશો નહીં, ચમ કે ભાઈ બહુ ભાડું લે એમ, પચીસ ત્રીસ હજાર એટલે બહુ કહેવાય એમ, લિમિટ બહાર કહેવાય. તો અમે પછી નીકળી ગયા ભાઈ અને હવે જઈએ છે Om banna. તો Om banna ના દર્શન કરાવીએ ભાઈ. બ્લોગ આગળ કન્ટિન્યુ રાખજો. જય બાબારી.
જય બાબા.
તો ગાઈસ વાગી ગયા છે આઠ અને આવી ગયા છે ખાવા માટે. તો ભાઈ મજબૂત ભૂખ લાગી છે, જેમ કે ભાઈ ઉપવાસ હતો અને અમારા લીધે આ લોકોએ સવારે ખાધું નહીં, તો બધાને મજબૂત ભૂખ લાગી છે. તો પેલા ખાઈ લઈએ, મસ્ત હોટલમાં રોકાઈ ગયા છે અને Om banna ના દર્શન કરવા જવાનું છે, હજુ વચ્ચે જ છે ભાઈ. તો કરાવીએ તમને દર્શન, એ પેલા અમે ખાઈ લઈએ બધા ભાઈઓ મસ્ત રીતે. ભૂખ લાગી ને ભાઈ?
હા.
બસ તાન ભૂખા કાઢે.
મજબૂત ભૂખ લાગી છે ભાઈ.
હા, તો બધા ભાઈઓ ખાવાનું રાહ જોઈને બેહ્યા ભાઈ, આવે એટલે પછી ભૂકા કાઢી નાખીએ.
થોડા ધૂમ કર નાખા.
તો ભાઈ ખાવાનું આવી ગયું છે. હવે ભાઈ કશું રાહ જોવાની થતી નહીં, કેમ કે મજબૂત ભૂખ લાગી હતો, ભૂકા કાઢી નાખીએ હવે. હમ.
જોરદાર ભૂખ લાગી છે ભાઈ અમને.
જોરદાર ભૂખ લાગી છે બધાને ભાઈ.
બહુ જોરદાર ભૂખ લાગી છે.
હમ રણવીર ઉઠાય.
હેડો ઉઠાવ હેડો.
બહુ ભૂખ લાગી છે કે મને.
બોલો ભાઈ, ભાઈ શું કહે છો?
કઈ નહીં ભાઈ, ખાઈ લઈએ.
ખાઈ લઈએ ને રાજુભાઈ?
હમણાં ખાવું પણ ખાવાનું જ નહીં આવ્યું એમના માટે.
એક ડીશ બાકી છે ભાઈ ની, તો ભાઈ શું કરવાનું, ઉઠાવો તાન. તો ગાઈસ ખાઈ લઈએ અને પછી મળીએ ડાયરેક્ટ દર્શન કરવા Om banna. તો ભાઈ અમે તો જમી બમીને કમ્પ્લીટ આવી ગયા. તો અમારી ગાડીને ભાઈ જમાડવું પડે ભાઈ, એને ભૂખ લાગે તો ભાઈ આવી ગયા છે ભાઈ ગેસ પુરાવા માટે. તો હવે ગેસ પુરાવીને પછી જઈએ ભાઈ Om banna. બાકી છે હજુ પચાસ કિલોમીટર અને વાગી ગયા છે કેટલા? નવ.
નવ વાગી ગયા છે.
નવ વાગી ગયા છે ભાઈ. રાજુભાઈ આપણે તો ખાઈ લીધું ભાઈ.
અમે તો જબરા કહા કહા થઈ ગયા એ પૂજા ઉપર.
ગાડી હા, મને તો બહુ રીચાડે, પણ શું કરું. તો ગાઈઝ આવી ગયા છે બધા ભાઈઓ હોમ બન્નાના દર્શન કરવા માટે. અને આમની એક સત્ય ઘટના છે. તો આમનું એક્સિડન્ટ અહીંયા ચોકડી ઉપર થયું હતું ભાઈ. તો એમનું જે બુલેટ છે ને એ ઘરવાળા લઈ ગયા હતા ઘરે, તો પણ જે એક્સિડન્ટ થયું ને ત્યાં પાછું આવી ગયું હતું. પછી પોલીસ વાળા લઈ ગયા તો પણ પાછું જ્યાં જ્યાં એક્સિડન્ટ થયું ત્યાં જ પાછું આવી ગયું હતું. તો આ એક સત્ય ઘટના છે ભાઈ. તો તમને દર્શન કરાવું બુલેટના અને હોમ બન્નાના. તો કોમેન્ટમાં Om banna લખી દેજો ભાઈ, અને દર્શન કરાવું તો બ્લોગ આગળ જોતા રહેજો. તો ગાઈઝ હોમ બન્નાના દર્શન કરીને આવી ગયા બધા ભાઈઓ. હવે ડાયરેક્ટ ગાડી પહોંચશે સિંગરવા ભેગી. કેટલા ભાઈ, કેટલા કિલોમીટર બાકી છે? ચારસો કિલોમીટર બાકી છે ભાઈ. ઓન the way છુમ દઈને સિંગરવા ભેગી. જય માતાજી. તો ગાઈઝ આખી રાત ગાડી ખેંચીને આવી ગયા છે ફાઇનલી ઘેર. અને ભાઈ હવે બધો સામાન લઈને ઉપડીએ ઘેર. તો આટલાથી આપણે બ્લોગ પૂરો કરીએ છીએ. જો તમને બ્લોગ ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટમાં જય રોમાપીર લખી દેજો. જય બાબારી.
જય બાબા.